નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 400થી 556, ખાંભા 561થી 561, બાવળા 480થી 500, ઈડર 476થી 617, ભિલોડા 485થી 550, વડાલી 485થી 621, મોડાસા 485થી 592, બાબરા 450થી 570, કુકરવાડા 460થી 596, ઉપલેટા 400થી 496, બહુચરાજી 471થી 533, વડગામ 441થી 570, મોરબી 475થી 585, વાંકાનેર 410થી 554, હળવદ 425થી 535, તળાજા 400થી 652, પાટણ 475થી 608, હારીજ 450થી 661, જોટાણા 480થી 569, ભીલડી 450થી 490, પાલનપુર 455થી 600, પાંથાવાડા 485થી 590, વાવ 445થી 531, ગુંદરી 460થી 551, તલોદ 489થી 676, ભાવનગર 473થી 613, જામનગર 400થી 500, દિયોદર 500થી 610, ડીસા 485થી 654, સિદ્ધપુર 450થી 701, થરાદ 450થી 561, હિંમતનગર 485થી 671, આંબલિયાસણ 450થી 676, મહેસાણા 460થી 575, ખેડબ્રહ્મા 490થી 557, કલોલ 450થી 560, કોડીનાર 450થી 562, ગોઝારિયા 490થી 580, વિજાપુર 470થી 666, જામખંભાળિયા 400થી 467, જામજોધપુર 450થી 510, વિસનગર 440થી 566, ધાંગધ્રા 431થી 660, કડી 449થી 568, સમી 500થી 611, પાલીતાણા 485થી 540, વિરમગામ 460થી 555, ઇકબાલગઢ 450થી 702, બોટાદ 460થી 575, ખંભાત 470થી 571, રાધનપુર 485થી 702, વારાહી 400થી 500, માણસા 400થી 657, ધાનેરા 451થી 641.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.